બકુલ પટેલ, સ્વાસ્થ્ય સહાયક, પરમ સત્વમ સ્વાસ્થ્ય સહાયક કેન્દ્ર. જલનેતી, જલ દ્વારા નાકના માધ્યમથી સાઇનસના બધા જ છિદ્રોને ખુલ્લા કરવાની એક પ્રક્રિયા, જેમાં એક આ જલનેતી પોટ લેવામાં આવે છે, જેની અંદર હૂંફાળું સહન થઈ શકે એવું થોડું ગરમ પાણી લેવામાં આવે છે. ત્યારબાદ ઊભા રહેવાની પોઝિશન ખૂબ મહત્ત્વની છે. બે પગ પહોળા પૂરતા, ઘૂંટણેથી આ રીતે નમેલા, શરીર આગળ ઝૂકેલું. જો ઘૂંટણેથી નમવામાં નહીં આવે સરખું તો શરીર આગળ ઝૂકી શકશે નહીં, એટલે પગેથી આ રીતે વળી અને હાથનો જે નાકમાં કરવાનું હોય એ નાકના હાથમાં પકડવાનું જલનેતી પોટ, એની વિરુદ્ધ દિશાના હાથથી આ રીતે ટેકો લેવાનો. ત્યારબાદ આગળ ઝૂકેલું રાખી જે તરફ તમે જલનેતી કરી રહ્યા છો એની વિરુદ્ધ દિશામાં માથું સહેજ આમ નમાવવાનું છે. હવે જેથી તમે જોઈ શકશો કે પાણી અહીંયા થઈ આમ સીધું ગ્રેવિટીથી નાઇન્ટી ડિગ્રી પર બહાર આવશે, કે જેથી બિલકુલ સહજતાથી આ દેખાય છે એટલી અઘરી પ્રક્રિયા નથી, એકદમ સરળ પ્રક્રિયા છે. અને ખૂબ મહત્ત્વનું ધ્યાન રાખવાનું છે કે એ વખતે સળંગ મોઢું ખુલ્લું હોવું જોઈએ આ રીતે, કારણ કે મોંથી શ્વાસ લેવાશે, નાકથી શ્વાસ નહીં લેવાય, એટલે મોં હંમેશા ખુલ્લું રાખવાનું. જો આપ જોઈ શકો છો. આ જ રીતે બીજા નાક દ્વારા વિરુદ્ધ દિશામાં, બસ આવું આટલું જ કરવાથી સંપૂર્ણ આખું મોઢું સાફ થઈ જશે. આભાર.
અઠવાડિયામાં એક વાર કરવું જોઈએ સાહેબ.
હા, એ રહ્યું નહીં, હવે બીજી વાર લેતો હોઉં પછી લેફ્ટ.